વાળા દાડિયા અને અમારા ભાઈ જાય છે દવા છાંટવા અને અમારા જયેશ છાંટે.
પાંચસો રૂપિયા અપાય આની.
હાલો દોસ્તો, હવે જઈ છે ઝારમાં. કેટલું પાણી ભરાઈ ગયું તલાવડી. હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. આપણે હવા હવા બે ગયા છીએ જમવા. તો જમવામાં છે વટાણાનું શાક ને રોટલી. તો હવે જમી લઈને પછી આપણે જવાનું છે પાછું આજ ફરવા. આપણે ખાઈ પીને થઈ ગયા છીએ તાર ને આમ તો નેદવા વાળા તો થાય દાડિયા, ત્રણસો વાળા દાડિયા. અને અમારા ભાઈ જાય છે દવા છાંટવા ને અમારા જયેશભાઈ દવા દવા છાંટે.
પાંચસો રૂપિયા અપાય આની તો.
એ પાંચસો રૂપિયાની દાડી છે. અને મારે જવાને મોવે, તો હું જાઉં છું મોવે. અત્યારે તાર તો થઈ જ ગયેલો હતો. હવે ધીમે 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 મોવા સુધી નીકળ્યો. મોવાનું કામ તો એ કેટલા જમણ હાલે એનું કંઈ નક્કી જ નહીં, કારણ કે એ કોર્ટનું કામ કહેવાય મારો ભાઈ, કેટલા ધક્કા થાય એનું નક્કી ન હોય. તો બન્યા રહો વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. હાલો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ મોવા તરફ જવા માટે, કારણ કે તમને બધાને ખબર તો હોય કે હમણાંથી હું દોડા કરું છું, તો હમણાંથી તો આ જ રહે, લગભગ કેટલો સમય રહે એનું તો નક્કી જ નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો ને. ચાલો દોસ્તો, આપણે ગાડી દોડી નીકળી ગયા છીએ કોર્ટ ઉપર. હાલો દોસ્તો, આપણે પહોંચી જશે મોવા. અને મોવા તો ટાઈમ તો નહીં છે, પણ હજી વાર છે. તો આપણે થોડાક વહેલા પહોંચી જશે. દાદા માણસ ને લગભગ વીસ પચીસ માણસ અને હું જ ગાડી મૂકીને અહીંયા ઉતર્યો છું. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, આપણે વરસાદ આંબી ગયો છે. જુઓ કેટલો વાર, આમ તો જો વાર વરસાદ, કારણ કે એટલો બધો નહીં, કંઈક ઓછો. તો હાલો દોસ્તો, આપણે મોવે જઈને એ છે ને વાટમાં તમને ખબર છે વરસાદ આવી ગયો. તો વરસાદી વાટમાં વહરાવતો આવ્યો ને અત્યારે પહોંચી જશે ઘેરે. અમારા ઘેરેથી વરસાદ આવી ગયો, ખેતરમાં પાણી નીકળી જાય એટલો. અને હા કે બે એક તો કોર્ટમાં બોલવાનું શું અને બીજું તો એક વાટમાં આવતો રોડ ઉપર, તો રોડ ઉપર એક્સિડન્ટ થયેલું હતું નાનું હતું, તો એટલે મેં વાટમાં તે વિડીયો ઉતાર્યો નહીં, એટલે ડાયરેક્ટ એનો ઘેરે આવી ગયો છું. કારણ કે બીક તો લાગી જાય ને મારો ભાઈ, કારણ કે એ ભાગી તો લેવા દેવું ગયું પંદર વીસ તમે હું ખોટું સચવાયું હતું. એમ કરતાં તો થોડુંક ધીમું રાખવું ફોન નંબર એક અડધો અડધો કલાક પીડ્યો રહ્યો તો શું થઈ ગયું? તો એટલે હું વિડીયો મેં ન ઉતાર્યો, ડાયરેક્ટ અત્યારે ઘેર આવીને વિડીયો ઉતારું છું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે જમી લઈએ. હાલો દોસ્તો, હવે થઈ સીધારમાંથી ચાલો આપણે હવે અત્યારે વાગી જશે સાડા પાંચ. તો ચાલો જય શ્રી ધારમાંથી શક્કર ખાવા. તો એક શક્કર ખાતા જઈને આવી બહાર. હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ધારમાંથી. હવે તો સડું શું હાવને ભાઈ જો. તો હવે હાવ પહોંચી જશું ધારમાંથી. અને અમારે જો અહીં તલાવડી ભરાઈ ગઈ, જુઓ કેટલું પાણી ભરાઈ ગયું તલાવડીમાં, કારણ કે આજ વરસાદ આવી ગયો હવે પાછો ઘણો, ખેતર બહાર પાણી નીકળી જાય એટલું. એટલે હું આવ્યો છું ધારમાંથી. તો બન્યા રહો વિડીયોમાં. કાંઈ નહીં લીધા.
આયા ડો વિડિયો ઉતરે.
દોસ્તો, હું ધારેથી ખાઈ ખાઈ ઘેર આવ્યો છું, કારણ કે વરસાદ આવવા માંડ્યો એટલે વી આવ્યો છું. હું તમને હમણાં વાદળું દેખાડું, તમે જોવો. હું બહાર જાઉં છું વાદળું દેખાડવા. તો જોવો આ વાદળું કેવું છે, આમાં સાટા આવતા નથી. હું આવ્યો, મેં કીધું વરસાદ આવશે કે આવશે આવશે, પણ હજી કાંઈ આવ્યો નહીં. કેવો ઘેરે તો કેવાનો પોગી ગયો છું. તો ઘેર તો પોગી ગયો, એ તો આવે તો આવે, ન આવે તો કાંઈ નહીં. આ જમથાઈથી ખેતર બહાર પાણી તો કાઢી નાખ્યા છે. તો હાલો દોસ્તો, આપણે જમી કાઢીને આવી ગયા છીએ હુવા માટે. તો સાંજે લે હારું લેતો છું, કારણ કે એ તો વિડીયો ઓલો એડિટ કરીને એવું કરી તો વાર લાગી જાય ઘણી, લગભગ નવ દસ હજાર વાગી જાય. નહીં, દસ વાગી જાય. દસ વાગ્યા પછી તો એક કલાક દોઢ કલાક ગેમ રમીને પછી હોય. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયોમાં વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.